વિક્રમ ઠાકોર જે સુપરસ્ટાર છે, પણ આપણા ઠાકોર સમાજ માટે લડી રહ્યા છે. અત્યારે હાલમાં તમે સોશિયલ મીડિયામાં તેમની ધૂમ મચી રહી છે અને અલ્પેશ ઠાકોર જે ધારાસભ્ય છે એ પણ લડી રહ્યા છે ઠાકોર સમાજ માટે. અને ગેનીબેન ઠાકોર જે અત્યારે હાલ ઠાકોર સમાજ માટે એટલા બધા ગૌરવથી લડી રહ્યા છે કે તેમનું નામ બહુ ઊંચું છે. અને નવઘણજી ઠાકોર આપણા સમાજ માટે એકતા માટે લડી રહ્યા છે. તમે જોઈ શકો છો સોશિયલ મીડિયામાં હાલમાં.
નમસ્કાર મિત્રો, તમે જોઈ લીધું કે આ ચાર માણસો છે જે અત્યારે હાલમાં ઠાકોર સમાજ માટે લડી રહ્યા છે અને આ ઠાકોર સમાજમાં અત્યારે હાલ એકતા કરવાનું બધું ચાલી રહ્યું છે. તમે જોઈ શકો છો સોશિયલ મીડિયામાં હાલ બધું વાયરલ વિક્રમ ઠાકોર, ગેનીબેન ઠાકોર, અલ્પેશ ઠાકોર અને નવઘણજી ઠાકોર એવા ઘણા લોકો છે જે એકતા કરવા માટે મથી રહ્યા છે. અને તમને લોકોને આ ચારમાંથી કોણ અત્યારે હાલ સૌથી વધારે કામ કરતું હોય એવું લાગે છે અને અત્યારે હાલ સોશિયલ મીડિયામાં કોણ ફેમસ છે, કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. અને વીડિયો ગમે હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી મારી ચેનલ પર આવી તમને અપડેટ જોવા માટે મળી રહે. જય માતાજી, જય ક્ષત્રિય ઠાકોર સમાજ.